આપણા ગુજરાત વિશે. ગુજરાતની ભાષા ગુજરાતી અને કચ્છી અને કાઠિયાવાડી છે. ગુજરાતના કોળી લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને ખેતમજૂરી છે. ગુજરાતના કોળી નાના મોટા ઉદ્યોગો પણ કરે છે, જેમાં હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ, મીઠાનો ઉદ્યોગ, મચ્છી ઉદ્યોગ. સફળતાને કારણે ગુજરાતના કોળીઓ ઉદ્યોગપતિઓ પણ કહેવાય છે. દેશ વિદેશમાં ગુજરાતના કોળીનો હીરાનો ઉદ્યોગ પણ છે. ગુજરાતમાં 2 કરોડથી પણ વધારે કોળી લોકોની વસ્તી છે. ગુજરાતમાં કોળીની ઉપજાતિઓ પટેલ, તળપદા, માંધાતા, ઘેડિયા, ચુવાડિયા, રાવલિયા, દિવેચા, ખાંટ, ખારવા, બારૈયા, રાઠવા, ઈડરિયા, ધારલા, ઢેબરિયા, મહૈયા, મઠિયા, માછી, પાટણવાડિયા, માટિયા, ઠાકોર, ખાલસા, ધીમર, ધીવર, બીટના, ટંડેલ, મંગેલા, સારંગા, કહાર વગેરે કોળીઓ છે. ગુજરાતના ઝોન પ્રમાણે વસતા કોળીની સૌથી વધારે જાણીતી ઉપજાતિઓ છે, જે આ પ્રમાણે છે. દક્ષિણ ગુજરાતમાં કોળી પટેલ, માંધાતા કોળી પટેલ, તળપદા કોળી પટેલ, માટિયા, માનસરોવરિયા અને ગુલાબ. મધ્ય ગુજરાતમાં તળપદા કોળી પટેલ, ચુવાડિયા, ઠાકોર, બારૈયા, રાઠવા, ઢેબરિયા, પટેલિયા, ખાંડ, કોટવાલ, ભાલિયા, પાટણવાડિયા અને પરદેશી છે.